નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 11 અને 12માં આવતા અર્થશાસ્ત્ર વિષયના આપણે વિડીયો દ્વારા કેટલાક ચેપ્ટર, એમાં આવતા મુદ્દાઓને સમજી રહ્યા છીએ. તો આજે એમના એમ યથાવત આપણે રાખીએ છીએ. ધોરણ 11ની અંદર પરીક્ષાલક્ષી થોડા પ્રશ્નોના, હેતુલક્ષી અને એક ગુણના પ્રશ્નોનું આપણે Revision કરી રહ્યા છીએ. તો પાઠ નંબર 2 અટક્યા છીએ આપણે. લાસ્ટ વસ્તુઓ અને વસ્તુઓના પ્રકાર એ જોયો છે પ્રશ્ન, એમાં જે જે પ્રકારો છે એના અર્થ પણ સમજ્યા છીએ. તો આજે સંપત્તિ ટોપિકને આવતા અંદર આવતા પ્રશ્નો એક એક ગુણના કે હેતુલક્ષી, હેતુલક્ષી એટલે ઓપ્શન બોલતો નથી એટલે બેટા, બાકી કોઈ પણ રીતે તમને પૂછાય. તો પહેલો પ્રશ્ન એ કે સંપત્તિ વિશે સૌ પ્રથમ અથવા સંપત્તિ તમને યાદ આવતું હોય તો એડમ સ્મિથે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર એવું કીધું એડમ સ્મિથે. શાંતિથી, કોઈ ઉતાવળ નથી કરતા આપણે, એકાદ બે વિડીયો વધારે બનશે. એડમ સ્મિથે એમ કીધું કે અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર. આમ એને આ વાત એને સ્પ્રેડ કરી અને એનું મહત્વ ચર્ચાયું અને એના સંદર્ભમાં આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ રજૂ કર્યો અને આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ આપતા જણાવ્યું કે જે વસ્તુ ઉપયોગી હોય, અછતવાળી હોય, વિનિમય પાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તેને સંપત્તિ કહેવાય. રિપીટ કરું છું, માર્શલના મતે સંપત્તિ એટલે શું? તો આલ્ફ્રેડ માર્શલે સંપત્તિનો અર્થ આપતા જણાવ્યું કે જે વસ્તુ ઉપયોગી હોય, જેની અછત હોય, જે વિનિમય પાત્ર હોય અને જેના પર વ્યક્તિગત માલિકી થઈ શકતી હોય તો તેને સંપત્તિ કહે છે. સંપત્તિના લક્ષણોના ખાલી મુદ્દા એ પ્રોફેસર માર્શલે કહ્યું છે, જરા અહીંયા ખાલી ધ્યાન દોરી રાખું છું. સંપત્તિના લક્ષણો જણાવો, જરૂરી નથી દીકરા એક ગુણમાં, પણ તેમ છતાંય ઔપચારિક ખાલી ભૂલી જઈએ છીએ. સંપત્તિના લક્ષણો, તો લક્ષણોમાં મુદ્દા છે ટોટલ 5, એટલે કે 5 લક્ષણો છે. પહેલું, તે ઉપયોગિતાનો ગુણ ધરાવે છે. બીજું, તેની અછત હોવી જોઈએ. ત્રીજું, ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે. એમાંય પાછું પેટા ટોપિક આવે, વિચારવાની શક્તિ. ચોથું લક્ષણ, વિનિમય પાત્રતા હોવી જોઈએ, એટલે કે વિનિમય થઈ શકે તેવું હોવું જોઈએ સંપત્તિ. અને 5, ટકાઉપણાનો ગુણ. રિપીટ કરી લઉં છું. પહેલું, ઉપયોગિતાનો ગુણ ધરાવે છે, અછત હોવી જોઈએ, ભૌતિક કે બાહ્ય રૂપ ધરાવે છે, જેમાં અંદર પેટા વિચારવાની શક્તિ. 4, વિનિમય પાત્ર હોવી જોઈએ અને 5, ટકાઉપણા. ઓકે, પણ એમાં ખાલી મારે ધ્યાન દોરવું છે હેતુલક્ષીના સંદર્ભમાં 5 લક્ષણો તમારા ખાલી મુદ્દા યાદ રાખી લેજો. એમાં ત્રીજા નંબરનું જે તમે જોયું એને ખાસ એક ઔપચારિક થોડી એકાદ ગુણમાં શું હેરાન કરે, ભૌતિક કે બાહ્ય સ્વરૂપ કે રૂપ ધરાવે છે તેને જ સંપત્તિ કહેવાશે. એટલે કે વ્યક્તિ પાસે રહેલું જ્ઞાન, સમજણ, કળા, આવડત, સમજણ શક્તિ, સમજાવવાની શક્તિ, કોઈ પણ જ્ઞાન કોઈ પણ હોય, આવડત હોય, તો એને આપણે સંપત્તિ નહીં કહી શકીએ. એ વ્યક્તિની અંદરની વાત છે, એ વ્યક્તિની અંદરનો રહેલો આંતરિક ગુણ છે. પણ જ્યારે તમે કોઈ વિચારને સ્પષ્ટ સ્વરૂપમાં રજૂ કરો છો, એને ભૌતિક સ્વરૂપ આપો છો, જેમ કે હું આ અર્થશાસ્ત્ર વિષયના સંદર્ભમાં જે પણ કંઈ થોડું નોલેજ છે મારી પાસે, એના આધારે આ વિડીયોનું સ્વરૂપ બનાવું છું, તો આ વીડિયો મારી માટે સંપત્તિ થઈ જશે. પણ મારી પાસે રહેલું અર્થશાસ્ત્રનું જ્ઞાન જે પણ કંઈ થોડું ઘણું, તો એને સંપત્તિ નહીં કહેવાય. પણ એના આધારે કોઈ બુક લખું છું, કોઈ મટીરિયલ તૈયાર કરી આપું છું, કોઈ પ્રશ્નોના માટે જવાબ સાથેનું એક કોઈ બહાર પાડું છું, સામયિક પેપરો બહાર પાડું છું, તો એ મારા માટે સંપત્તિ. એ જરા ભૂલાય નહીં, વાત એ યાદ રાખવાની. વિચારવાની શક્તિ એ ગુણ છે, સંપત્તિ નથી. પણ એ વિચારવાની શક્તિના આધારે જો કોઈ વૈજ્ઞાનિકે પ્રેશર કુકર શોધી નાખ્યું તો એ સંપત્તિ છે. શું? Pressure cooker. સમજવા માટે તમને ખ્યાલ આવે એટલા માટે ઇઝી વ્યવહારિક ઉદાહરણ બોલી રહ્યો છું. ઓકે, આગળ વધીએ છીએ, જેમાં ટોપિક આવશે તમારે સંપત્તિ અને કલ્યાણ વચ્ચેનો સંબંધ. પણ એના જોઈશું પહેલા કે કલ્યાણ એટલે શું? તો કલ્યાણ એટલે સારી સ્થિતિ, પરિસ્થિતિમાં સુધારો. કલ્યાણ એટલે સારી સ્થિતિ, પરિસ્થિતિમાં સુધારો. અને આર્થિક અર્થશાસ્ત્રની ભાષામાં બોલું તો ભૌતિક જીવન ધોરણમાં સુધારો, વધુ સારી સ્થિતિનું નિર્માણ. આર્થિક રીતે કહીએ તો કલ્યાણ એટલે ભૌતિક જીવન ધોરણમાં સુધારો, વધુ સારી સ્થિતિનું નિર્માણ. ઓકે, આગળ એક પ્રશ્ન જરા રહી ગયો છે, મને જરા યાદ આવે છે તો, સોરી, સંપત્તિના પ્રકારો કેટલા છે? સંપત્તિના લક્ષણો 5, પ્રકારો મુખ્ય 2, વ્યક્તિગત સંપત્તિ અને સામાજિક સંપત્તિ, રાષ્ટ્રીય સંપત્તિ અને આંતરરાષ્ટ્રીય સંપત્તિ. ઓકે, ત્યાર પછી કલ્યાણને સમજજો. એમાં કલ્યાણને કેટલી રીતે વિચારવામાં આવે છે? તો બે રીતે વિચારવામાં આવે છે, વ્યક્તિગત કલ્યાણ અને સામૂહિક કલ્યાણ. પણ જ્યારે જ્યારે અર્થશાસ્ત્રમાં કલ્યાણ શબ્દ વપરાય ત્યારે તેનો અર્થ માત્ર માત્ર કયો લેજો તમે? સામૂહિક કલ્યાણને જ ધ્યાનમાં લેવાય છે, વ્યક્તિગત કલ્યાણને ધ્યાનમાં લેવામાં આવતું નથી. સંપત્તિ અને કલ્યાણના સંબંધમાં તમને કદાચ ધ્યાન દોરવા જેવી વાત કોઈ લાગતી હોય તો એટલી કહી દઉં છું કે દેશમાં સંપત્તિ વધે, ઉત્પાદન વધે, ચીજ વસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનમાં વધારો થાય તો દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, રાષ્ટ્રીય આવકમાં વધારો થાય તો લોકોના કલ્યાણમાં વધારો થાય એવું ચોકસાઈથી કહી શકાય નહીં. વ્યક્તિની આવક વધે તો એના કલ્યાણમાં વધારો થાય એવું માની લેવાય કદાચ, પણ દેશના સંદર્ભમાં ઉત્પાદન વધે, રાષ્ટ્રીય આવક વધે તો દેશના લોકોનું કલ્યાણ થયું છે એમ કહી શકાય નહીં. તો સાચો કલ્યાણનો અર્થ, સામૂહિક કલ્યાણનો અર્થ અર્થશાસ્ત્રમાં કોને કહેવાશે અથવા ક્યારે કલ્યાણ થયું કહેવાય, દેશના લોકોનું કે દેશનું કલ્યાણ ક્યારે વધ્યું છે એમ કહેવાય? તો દેશની સંપત્તિમાં વધારો થાય, પણ જો તે થોડાક જ લોકોના હાથમાં કેન્દ્રિત થયેલો હોય તો એ કલ્યાણ થતું નથી. બધા પાસે પહોંચાવી જોઈએ તો જ એ સંપત્તિ ઉત્પાદનમાં થયેલો વધારો એ દેશના બધા લોકોને સપ્રમાણ પહોંચે તો જ એને કલ્યાણ થયું કહેવાય. એટલે કે રાષ્ટ્રીય આવકના વધારા સાથે સંબંધ નથી કલ્યાણને, રાષ્ટ્રીય આવકની વહેંચણી સાથે સંબંધ છે. આ એક ગુણનો પ્રશ્ન ખાલી કોમન એક આગળની પૂર્વ ભૂમિકા એટલે બાંધી કે તમને ખ્યાલ આવે કે કઈ રીતે સાહેબ કહો છો તમે. તો કલ્યાણનો આધાર એ રાષ્ટ્રીય આવકના વધારા સાથે નથી, રાષ્ટ્રીય આવકની યોગ્ય વહેંચણી પર રહેલો છે, ભૂલાય નહીં. ત્યારબાદ આગળ વધું છું ઉત્પાદનના સાધનો. તો ઉત્પાદનના સાધનો ચાર છે: જમીન, શ્રમ, મૂડી અને નિયોજક અથવા નિયોજન શક્તિ પણ બોલાય છે.
પણ એ શરૂઆત કરું એના પહેલા તમને ધ્યાન દોરું કે ઉત્પાદનના સાધનોમાં પહેલી વસ્તુ કે ઉત્પાદન એટલે શું? આ પાઠ પ્રમાણે, પાઠ નંબર 2 પ્રમાણે સંકલ્પનાઓ જે સમજી રહ્યા છીએ આપણે બીજા પાઠની, એમાં ઉત્પાદન કોને કહેવાશે? તો ઉપયોગિતા ગુણનું સર્જન કરવું કે તૃષ્ટિગુણનું સર્જન કરવું અથવા કરવાની પ્રક્રિયાને શું કહીશું? ઉત્પાદન. રિપીટ કરું છું, ઉપયોગિતા ગુણનું કે તૃષ્ટિગુણનું સર્જન કરવાની પ્રક્રિયાને ઉત્પાદન કહે છે. જેમ કે તમે લાકડામાંથી તમે ટેબલ બનાવો છો, તો લાકડામાંથી ટેબલ બનાવવું આ ઉત્પાદન થયું, બરાબર? એ જ પ્રમાણે થોડું સમજવા માટે તૃષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં જે મદદરૂપ થાય છે એ બાબતોને સાધન કહેવાય. રિપીટ કરું છું, નંબર 2. પહેલો બોલ્યો છું ઉત્પાદન એટલે શું? રિપીટ કરી લઉં છું, જોઈ લેજો. ઉત્પાદન એટલે તૃષ્ટિગુણ કે ઉપયોગિતા ગુણનું સર્જન કરવાની પ્રક્રિયાને ઉત્પાદન કહે છે. તૃષ્ટિગુણના સર્જનની પ્રક્રિયામાં જે બાબતો મદદ કરે છે એને પ્રક્રિયા સાધન કહેવાય છે. તો બીજો શબ્દ વાપર્યો, સાધન એટલે શું? ઓકે, ત્યાર પછી ઉત્પાદન પ્રક્રિયા એટલે શું? તો સ્થળ બદલાવાથી, સ્વરૂપ બદલાવાથી, સમય બદલાવાથી વસ્તુના તૃષ્ટિગુણમાં, ઉપયોગિતાના ગુણમાં વધારો થાય છે તો તેને ઉત્પાદન પ્રક્રિયા કહે છે. અને આ પ્રક્રિયામાં મદદરૂપ થતા સાધનોને ઉત્પાદનના સાધનો કહેવાય છે. પોઈન્ટ ઉપર આવું તો એટલા માટે. ઓકે, આગળનો હેતુલક્ષી પ્રશ્નના સંદર્ભમાં આગળ વધી જાઉં છું. તો પ્રશ્ન આ રીતે પૂછાય, ખાલી ઔપચારિકતા યાદ રહે તો ઠીક છે, બાકી બુકમાં જોઈ લેજો જરા 2-3 વખત અથવા વિડીયોમાં વાંચી લેજો, સાંભળી લેજો તો ખ્યાલ આવી જશે. પહેલું સાધન ઉત્પાદન પ્રશ્ન, ઉત્પાદનના સાધનો કેટલા અને કયા કયા? તો ઉત્પાદનના સાધનો 4: જમીન, શ્રમ, મૂડી અને નિયોજક અથવા નિયોજન શક્તિ. હવે કેટલીક એમાં હેતુલક્ષી પ્રશ્નોના સંદર્ભમાં ધ્યાન દોરું તો તમને, તો માર્શલે ઉત્પાદનના સાધનો કેટલા ગણાવ્યા, કયા કયા? તો માર્શલની દ્રષ્ટિએ ઉત્પાદનના સાધનો કેટલા? બે જ. એક છે કુદરતી પરિબળો એટલે કે જમીન, અને બીજું લખ્યું છે એને કુદરતી સંપત્તિ અને માનવી, બે જને જ ગણાયા છે. માર્શલના મતે મનુષ્યને ઉત્પાદનમાં મદદરૂપ થતા કુદરતી પરિબળો એને આપણે જમીન કહી દઈશું. ઓકે, તો એ થોડું ધ્યાન દોર્યું છે. અને એમની દ્રષ્ટિએ ઉત્પાદનમાં મદદરૂપ થતા જે કુદરતી પરિબળો છે એમાં ખનિજ, ખાણ, પર્વત, નદી, ગરમી, તમામ બાબતોને આપણે ગણીએ તો એ એમ કુદરતી સંપત્તિના સંદર્ભમાં કહેવાશે.
રિપીટ કરી લઉં છું, જમીન એટલે શું? તો યાદ આટલું તો રાખી જ લેજો, તમામ કુદરતી સંપત્તિ, તમામ કુદરતી સંપત્તિ એટલે જમીન. એક અને માત્ર એક અર્થ, બરાબર? માર્શલના મતે યાદ રાખવું હોય એ રીતે. જમીનના લક્ષણો, તો જમીનના મુખ્ય 5 લક્ષણો છે. પહેલું, જમીન કુદરતી બક્ષિસ છે, કુદરતે આપેલી ભેટ છે, તે માનવ સર્જિત નથી. નંબર 2, જમીનનો કુલ પુરવઠો જે છે એ બદલાતો નથી, એટલે કે સ્થિર રહે છે, એમાં વધારો ઘટાડો નથી થતો, સ્થિર રહે છે. બીજું લક્ષણ. ત્રીજું, જમીન ભૌગોલિક રીતે ગતિશીલ નથી, અગતિશીલ છે. 4, જમીનની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. અહીંયા ખેતીના સંદર્ભમાં ધ્યાનમાં ન લેતા, મારા અગાઉના વિડીયોને કદાચ જોઈ લેજો, એમાં હોય તો. ફળદ્રુપતાની દ્રષ્ટિએ જ ખાલી જમીનની ફળદ્રુપતા નથી ગણાતી, ખેતીની દ્રષ્ટિએ અલગ અલગ રીતે ફળદ્રુપતા ગણાય છે. તો ટૂંકમાં ચોથું લક્ષણ, જમીનની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. અને પાંચમું લક્ષણ, જમીનને મળતા વળતરને આપણે શું કહીશું? ભાડું. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. જોઈ લેજો જરા, કંઈક ઉતાવળમાં કોઈ સ્કીપ થયો હોય પ્રશ્ન, અંડરલાઈન જો સાથે કરી હોય તમે અગાઉના વિડીયોને ધ્યાનમાં લઈને, તો એકાદ ગુણનો કોઈ પ્રશ્ન રહી ગયો હોય તો તમને ખ્યાલ આવવો જોઈએ કે નહીં સર, બરાબર છે. તો અહીંયા રાખું છું અત્યારે હાલ. છતાં ફરીથી ખાલી કહી રાખું છું કે ઉત્પાદનના સાધનો છે 4: જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. જમીન એટલે શું? અહીંયા સુધી જોયું છે આપણે. જમીન એટલે તમામ કુદરતી સંપત્તિ. ઓકે, તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.